આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. Dahod જિલ્લાના સિંગવડ તાલુકા ખાતે તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીની સાથે આચાર્ય દ્વારા બળાત્કારની કોશિશ કરી બાળકીને મોતને ઘાટ ઉતારનાર આચાર્યને ફાંસીની સજાની માંગ સાથે વિદ્યાર્થિનીની આત્માની શાંતિ માટે કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. જે કેન્ડલ માર્ચ દાહોદ નગરપાલિકા ખાતેથી શરૂ કરવામાં આવી હતી, જેનું કેન્દ્ર દાહોદના વિવિધ માર્ગો, દાહોદ નગરપાલિકા, યાદગાર ચોક થઈને ભગવાન બિરસા મુંડાની પ્રતિમા પાસે પૂર્ણ કરવામાં આવી હતી. જેમાં આમ આદમી પાર્ટીના ભાઈઓ તેમજ કાર્યકર્તાઓની મોટી સંખ્યામાં જોડાયા હતા. આમ આદમી પાર્ટીના અધ્યક્ષ શ્રી ઈસુદાન ગઢવી દ્વારા ભારતીય જનતા પાર્ટી પર જોરદાર પ્રહાર કરવામાં આવ્યા અને સાથે આચાર્યને ફાંસીની સજા અને બાળકીના પરિવારને 25 લાખ રૂપિયાની સહાય આપવાની માંગ કરવામાં આવી. દરેક પ્રાથમિક શાળામાં સીસીટીવી કેમેરા લગાવવા ખૂબ જ જરૂરી છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
દીકરી સાથે જે જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું છે તે આખા દેશમાં પ્રત્યાઘાતો પડ્યા છે. ખૂબ રોષની લાગણી છે, આખા ગુજરાતમાં રોષની લાગણી છે. કલકત્તામાં જ્યારે ઘટના બની ત્યારે આખા દેશે અને માતા, બેન, દીકરીઓ, વડીલો એ બધાએ ખૂબ એને એ બહેનો સાથે ઊભા હતા, એમના પરિવાર સાથે ઊભા હતા. પણ દુઃખની વાત એ છે કે ભાજપ આજે ખૂબ જ ગંદી રાજનીતિ કરી રહ્યું છે. જે મુખ્યમંત્રી છે એ અત્યારે મૌની બાબા બની ગયા છે, જે મમતા દીદીને શિખામણ આપતા હતા કે મમતા દીદી આવું ન ચાલે, આવું ન કરવું જોઈએ, અને એ અત્યારે પોતે આજે પરિવારને મળવાની સાથે, એમના અધિકારીઓ સાથે મુલાકાત કરવાની સાથે, જે ઘટતું હતું એ કરવાની જગ્યાએ એ ધરણા ઉપર બેઠા અને રાજકીય કાર્યક્રમો દાહોદમાં પણ ભાજપે કર્યા છે. એ સાંભળીને મને દુઃખ લાગ્યું છે. તમામ ગુજરાતની જેટલા પણ લોકોએ આજે નિહાળ્યું છે ભાજપના કાર્યક્રમો, એનાથી બધા સ્તબ્ધ છે કે 8-10 દિવસ તો કમસે કમ દાહોદમાં તો રહેવા દેવું હતું ભાજપ. એટલે અમે આજે આમ આદમી પાર્ટીએ, આખા પ્રદેશ સંગઠને, જિલ્લા તાલુકા સંગઠને પરિવારની મુલાકાત લીધી, પીડિત પરિવારની. એમને માંગ છે કે એને ફાંસી તુરંત આપવામાં આવે, એટલે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે, 50 લાખ રૂપિયાની એમને સહાય કરવામાં આવે એમના પરિવારને. સાથે સાથે આમ આદમી પાર્ટી આજે કેન્ડલ માર્ચ કાઢી છે દીકરીની આત્માને શાંતિ મળે માટે. પરમ દિવસે અમદાવાદમાં પણ પ્રદેશ કાર્યાલય ખાતે અમે એક કાર્યક્રમનું આયોજન કરીએ છીએ, જેમાં અમારા ત્રણ મુખ્ય મુદ્દા છે કે એક તો તમામ સ્કૂલો જે છે એમાં શિક્ષકોના આચાર્યો છે એમની ચકાસણી કરવામાં આવે, એમનું બેકગ્રાઉન્ડ ચેક કરવામાં આવે, એ સ્કૂલોમાં સીસીટીવીથી સજ્જ કરવામાં આવે અને ત્યાં રિક્ષા અને બસની સુવિધા જ્યાં નથી ત્યાં પૂરી પાડવામાં આવે. સાથે સાથે જે મુખ્યમંત્રી જે અત્યારે મૌની બાબા બની ગયા છે એ માત્ર ને માત્ર ભાજપના અત્યારે મુખ્યમંત્રી બનીને રહી ગયા છે, એમણે ભગવાન સદબુદ્ધિ આપે અને દીકરીના આત્માને શાંતિ મળે માટે અમે પ્રાર્થના સભાનું પણ આયોજન કરવામાં. ધન્યવાદ.